Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
નાગપાંચમ પર બનતી બાજરીના લોટમાંથી કુલેર. અહીંયા આ બાજરીના લોટમાંથી જે કુલેર બનાવવામાં આવી છે, જેને કુલેરના લાડવા કહેવામાં આવે છે, એ અહીંયા આપણે બનાવવાના છે. અને અહીંયા પરફેક્ટ માપ અને પરફેક્ટ રીતે આ લાડવા બનીને રેડી થશે.
જન્માષ્ટમી આવી રહી છે તો કાનાજીને પ્રસાદ ધરાવવામાં આપણે પંજરીનો પ્રસાદ ધરાવતા હોઈએ છીએ, પણ અહીંયા ઘણા લોકોને પંજરી કેવી રીતે બનાવવાનું એ આવડતું નથી, તો અહીંયા હું એ બતાવવાની છું કે પંજરી કઈ રીતે બને.
તો આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો કુલેરના લાડવા બનાવવા માટે સૌથી પહેલાં એનું તમારે માપ લેવાનું રહેશે. અહીંયા લાડવા બનાવવા માટે તમારું જે માપ છે એ પરફેક્ટ હોવું જરૂરી છે. અહીંયા એક કપ બાજરાનો લોટ લીધેલો છે, એને પહેલાં તમારે ચારીનો ઉપયોગમાં લેવાનો અને એની સામે જ આપણે અડધી વાટકી જેટલો ગોળ લેવાનો છે. એને બી અહીંયા ઝીણો સમારીને તમારે રેડી કરવાનો રહેશે. બાજરાનો લોટ એક કપ હોય અને ગોળ જો તમારો અડધી વાટકી હોય તો ઘી અહીંયા તમારું વન ફોર્થ કપ જેટલું હોવું જરૂરી છે. અહીંયા ઘી તમારે મેલ્ટ કરીને કે ફ્રીજમાંથી કાઢીને તમારે ઉપયોગમાં નથી લેવાનું, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. અને બાજરીના લોટને તમારે ચારીને જ ઉપયોગમાં લેવાનો રહેશે અને તાજો લેવાનો રહેશે. જો કડુચુવાળો લોટ હશે તો તમારે અહીંયા લાડવા તમને ખાવાની મજા નહીં આવે. હવે આપણે એક આવું મોટું વાસણ લઈ લઈશું. મોટું વાસણ લેવાનું તમારે, જેથી તમને લોટ મિક્સ કરતા ફાવે. એની અંદર જે આપણે ઘી વન ફોર્થ કપ લીધું છે એમાંથી આપણે બેથી ત્રણ ચમચી જેટલું પહેલાં ઉપયોગમાં લેવાનું રહેશે. અને ઘી લઈ લીધા પછી જે આપણે અડધી વાટકી ગોળ લીધો છે એ તમારે અહીંયા એડ કરી દેવાનું. મેં પહેલાં બી કીધું કે ઘી અહીંયા તમારું રૂમ ટેમ્પરેચરનું હોવું જોઈએ, ગરમ કરેલું કે ફ્રીજમાંથી એકદમ ઠરેલું ઘી અહીંયા ન હોવું જોઈએ. હવે ગોળની કણીઓ આવી રીતે તોડતું જવાનું અને ઘીની અંદર ગોળને મિક્સ કરવાનું રહેશે. ગોળ અહીંયા એકદમ જ સરસ રીતે પહેલાં ઘીની અંદર મિક્સ કરવું જરૂરી છે. જેટલો ગોળ અહીંયા તમારો ઘીની અંદર મિક્સ કરશો એટલું તમારું અહીંયા જે ગોળ અને ઘીનું જે મિશ્રણ છે એ એકદમ જ સોફ્ટ બનાવવાનું રહેશે, તો તમારા અહીંયા લાડવા એકદમ સરસ અને પરફેક્ટ બનશે. હવે અહીંયા આપણું ઘી ગોળ થોડું મિક્સ થઈ ગયું છે, પણ અહીંયા હજુ આપણે બીજી એક ચમચી જેવું ઘી એડ કરીશું. વન ફોર્થ કપ જેટલું ઘી લીધું છે બધું એકસાથે તમારે અહીંયા એડ નથી કરવાનું. આવી રીતે થોડું થોડું કરીને તમારે ઘીનો ઉપયોગ કરવાનો રહેશે, કારણ કે ઘણી વખત ગોળ બી અલગ હોય છે તો ઘી ઓછું વપરાશમાં આવે છે અને ગોળ કેવો તમે અહીંયા લો છો એ પ્રમાણે ઘીનો ઉપયોગ કરવો પડે છે. પછી આ રીતે તમારે મસળતું જવાનું અને એકદમ સ્મૂથ તમારે બનાવવાનું રહેશે. પછી તમે આ રીતે ગોળ અને ઘીને આવી રીતે તમારે ફેટવાનું રહેશે, જેથી અહીંયા જે આ મિશ્રણ બનાવીએ છીએ એ થોડું ચીકણું બની જાય અને એકદમ જ લીસું બની જશે. તમે જોઈ શકો છો કે ઘીનો અને ગોળનું સરસ એવું લીસું બની ગયું છે. આ રીતનું તમારું એક બી કણી વગર ગોળ કણી ન રહે એ રીતે તમારે મિક્સ કરવાનું રહેશે. હવે આની અંદર જે આપણે બાજરીનો લોટ એક વાટકી જેવો છે એ બધો આમાં એડ કરી દઈશું. અહીંયા બાજરીનો લોટ મેં પહેલાં બી કીધું કે ચારીનો ઉપયોગમાં લેવાનો રહેશે. અહીંયા કોઈ બાજરીનો લોટને આપણે શેકવાનો નથી, એ પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે નાગપાંચમ પર તમે જ્યારે આ કુલરના લાડવા બનાવતા હોય છે ત્યારે એને શેકવાનું નથી હોતું લોટને, તો તમારે આ રીતે જ બનાવવાનું રહેશે. હવે આ બાજરીના લોટને આ રીતે સરખી રીતે પહેલાં ઘી અને ગોળની અંદર મસળીને તમારે મિક્સ કરવાનું રહેશે. તમે જોઈ શકો છો, પહેલાં સૌથી પહેલાં આપણે ઘી એડ નથી કરવાનું. આ રીતે મિક્સ થઈ જાય પછી તમારે આવી રીતે થોડું લઈને બાઇડિંગ થાય છે કે નહીં ચેક કરવાનું. જો ના થાય તો તમારે ફરીથી આમાં આપણે એકથી બે ચમચી જેવું ઘી એડ કરવાનું. ઘી પહેલાં બી મેં કીધું કે એક સાથે ઉપયોગમાં નહીં લેવાનું, જેમ જરૂર પડે એમ તમારે ઘી લેવાનું રહેશે. હવે ઘી એડ કર્યા પછી ફરીથી આપણે એને મસળતા જવાનું અને મિક્સ કરવાનું. અહીંયા બાજરીનો લોટ જેટલો તમે મસળશો એટલો તમારો લાડવા અહીંયા પરફેક્ટ અને એકદમ સરસ સરસ બનશે. હવે આપણે ફરીથી આને થોડો લઈને ચેક કરી લઈએ કે અહીંયા લાડવા આપણા બાઇડિંગ થાય છે કે નહીં. તમે જોઈ શકો છો કે લાડવા અહીંયા આપણા સરસ એવા બાઇડિંગ થઈ જાય છે. પણ હવે લાડવાને તમે જ્યારે આ રીતે તોડશો તો તમને થોડોક હજી ડ્રાયનેસ જેવું લાગશે. તો હજી આપણે થોડું ઘીનું પ્રમાણ ઓછું છે, તો હવે આપણે આની અંદર બીજી આપણે એક ચમચી જેવું આમાં ઘી એડ કરીશું. અહીંયા જેટલું આપણે વન ફોર્થ કપ જેટલું ઘી લીધું હતું એ બધું જ મને ઉપયોગમાં થઈ ગયું છે. તમે જોઈ શકો છો આ રીતે બધું યુઝ થઈ ગયું છે. હવે ઘી એડ કર્યા પછી ફરીથી આને આપણે મિક્સ કરી લઈશું. અહીંયા તમે બાજરીનો લોટ કેવો લો છો, ઘણી વખત બાજરીનો લોટ બી અલગ અલગ આવતો હોય છે, તો એ પ્રમાણે ઘીનો ઉપયોગ થતો હોય છે. તો જેમ તમારે ઘીનો ઉપયોગ થાય એમ જ તમારે એડ કરવાનું રહેશે. હવે હવે અહીંયા સરસ મિક્સ થઈ જાય પછી તમારે અહીંયા કેટલી સાઇઝના અને કેટલા તમારે લાડવા અહીંયા બનાવવા છે એ પ્રમાણે તમારે આમાંથી આ રીતે થોડુંક આપણે જે લાડવાનું મિશ્રણ છે લેશું અને બે હાથની મદદથી તમારે આવી રીતે લાડવા બનાવીને રેડી કરવાનું રહેશે. તમે જોઈ શકો છો કે આપણું લાડવામાં સરસ એવું બાઇન્ડિંગ, સાઇન અને પરફેક્ટ બનાવીને રેડી કરેલા છે.
તો આવી રીતે આપણે બધા જ કુલેરના લાડવા વાળીને રેડી કરી લઈએ. અહીંયા આપણે બધા જ કુલેરના લાડવા વાળીને રેડી કરેલા છે. તમારે જો આના મોટા કરવા હોય તો ત્રણથી ચાર બનશે, તો આટલી ક્વોન્ટિટીથી મીડિયમ સાઇઝના પાંચ લાડવા વાળીને રેડી થાય છે. હવે હું તમને એક લાડવો તોડીને બતાવું કે કેવો બન્યો છે અંદરથી. તમે જોઈ શકો છો કે આપણે લાડવો ઇઝીલી તૂટે છે, એકદમ સોફ્ટ બન્યો છે અને અંદરથી જે લોટ છે એકદમ જ છૂટો પડતો નથી, એટલે કે સરસ એવું અંદર સુધી ઘી ગોળનું જે મિશ્રણ છે એ અંદર સુધી આપણું સરસ એવું મિક્સ થઈ ગયું છે લોટમાં અને પરફેક્ટ બનીને રેડી થયા છે. આ રીતે નાગપાંચમના દિવસે ભગવાનને પ્રસાદ ધરાવવા માટે તમારે અહીંયા પાંચ કુલેરના લાડવા બાજરીના લોટમાંથી બનાવીને જરૂરથી ચડાવજો. એકદમ પરફેક્ટ, આ રીતે માપસર અને એકદમ જ સરસ ટેસ્ટમાં બનીને રેડી થશે. આ કુલેરના લાડવા તમે બે દિવસ સુધી બહાર રાખશો તો પણ બગડશે.
તો પંજરી બનાવવા માટે તમારે અહીંયા સૌથી પહેલાં પંજરીની બધી સામગ્રી લઈ લેવાની છે. તો અહીંયા આપણે અડધી વાટકી જેવું સૂકું નારિયેલનું છીણ લઈ લેવાની છે. અહીંયા તમારે સૂકું નારિયેલનું છીણનો ઉપયોગ કરવાનો રહેશે અને ફ્રેશ લેવાનું. પછી દસથી બાર કાજુના ટુકડા, પિસ્તા, પછી અહીંયા અડધી ચમચી જેવો અજમો લેશું, એક ચમચી જેવું આપણે જીરું લેશું. અહીંયા જીરું કાચું જ લેવાનું છે. એક ચમચી જેવી વરિયાળી લેશું, ચારથી પાંચ એલચીના દાણા, જાયફળનો ટુકડો, બદામ અને અહીંયા આખા ધાણા લઈ લેશું. એક વાટકી જેવા આપણે આખા ધાણા લેવાના રહેશે. અહીંયા આપણે એક વાટકી જેવી ખડી સાકર લેવાની છે. અહીંયા તમારી પાસે ખડી સાકર ના હોય તો ઘરની સાકર બી તમે લઈ શકો છો. હવે આ બધી વસ્તુને આપણે શેકવાની રહેશે. તો અહીંયા આપણે શેકવા માટે સૌથી પહેલાં આપણે એક નાનું પેન લઈ લઈશું. પેનને ગરમ થવા દઈશું. પેન ગરમ થાય એટલે એની અંદર થોડુંક આપણે ઘી એડ કરીશું અને પહેલાં આપણે આખા ધાણાને શેકીને રેડી કરી લઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. અહીંયા ધાણામાંથી સુગંધ આવે એટલું જ શેકવાનું છે, એકદમ બળી ન જાય એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. ધાણા અહીંયા તમારા ફ્રેશ હોવા જોઈએ અને એકદમ જ સરસ હોવા જોઈએ. ધાણા અહીંયા શેકાઈ જાય પછી તમારે ગેસની ફ્લેમ બંધ કરીને આને એક પ્લેટમાં લઈ લઈશું. એવી જ રીતે આપણે સેમ કઢાઈમાં બદામ, કાજુ અને પિસ્તા લઈ લઈશું. અહીંયા હવે આપણે ઘીનો ઉપયોગ નથી કરવાનો. અહીંયા હવે આપણે સ્લો ગેસ પર આ શેકાઈ જાય એટલું જ આપણે શેકીને રેડી કરવાનું છે. તો અહીંયા કાજુ, બદામ અને પિસ્તા શેકાઈ ગયા છે. પછી આપણે સેમ પેનમાં વરિયાળી, જીરું અને અજમાને બી એવી જ રીતે શેકીને રેડી કરી લઈશું. ખાલી સુગંધ આવે એટલું જ શેકવાનું છે, બળી ન જાય એ ખાસ ધ્યાન રાખવાનું.
જીરું, વરિયાળીને અજમો શેકાઈ જાય પછી ગેસની ફ્લેમ બંધ કરીને આને બી આપણે એક પ્લેટમાં કાઢી લેશું. હવે અહીંયા આપણે જે નારિયેલ છીણીને રાખ્યું છે સૂકું, એને બી આપણે સો ગ્લાસની ફ્લેમ ઉપર આપણે શેકીને રેડી કરી લેશું. અહીંયા નારિયેલ બી બળી ન જાય એ ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા આપણું નારિયેલ સરસ એવું શેકાઈ ગયું છે, તો એને બે એક પ્લેટમાં લઈ લેશું. અહીંયા આપણી બધી જ વસ્તુ સરસ એવી શેકાઈને રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે આને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ જાય પછી આ રીતે મિક્સરના જારમાં પહેલાં આપણે ધાણાને ગ્રાઇન્ડ કરીને રેડી કરી લઈશું. તો હવે આપણે આને પીસીને રેડી કરી લઈએ. અહીંયા સરસ એવું આપણું પીસીને રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અહીંયા આપણે આ રીતનું પીસીને રેડી કરવાનું છે, થોડુંક અધકચરું પીસવાનું, બહુ નહીં. હવે આપણે આને એક વાસણમાં કાઢી લઈશું. એવી જ રીતે સેમ મિક્સર જારમાં આપણે હવે જીરું, અજમો અને વરિયાળીને બી શેકી લઈ લઈશું અને એની સાથે જ આપણે જે એલચીના દાણા અને જાયફળ છે એ પણ એડ કરી દઈશું અને આને બી હવે આપણે પાવડર ફોર્મમાં પીસીને રેડી કરી લઈશું. તો આ રીતે તમારું અહીંયા બધી વસ્તુ પાવડર ફોર્મમાં પીસીને રેડી કરી લેવાનું. હવે આ પાવડરને બી જે વાટકામાં આપણે ધાણાનો પાવડર કાઢ્યો છે એની સાથે જ આપણે એ વાટકામાં કાઢી દઈશું. હવે ફરીથી મિક્સર જારનું બાઉલ લઈ લઈશું. એની અંદર આપણે ખડી સાકર જે અધકચરી વાટીને રાખી છે એ આપણે હવે મિક્સર જારના બાઉલમાં લઈ લઈશું અને આને હવે પાવડર ફોર્મમાં પીસીને રેડી કરી લેવાનું છે. તો હવે આને ગ્રાઇન્ડ કરી લઈએ. ગ્રાઇન્ડ કર્યા પછી આ રીતે તમારું પાવડર ફોર્મમાં પીસીને રેડી થઈ જાય પછી જેમાં આપણે ધાણા અને વરિયાળીનો પાવડર કાઢ્યો છે એ જમાં આપણે સાકર બી એડ કરી દઈશું બધી. અહીંયા સાકર તમારા ટેસ્ટ પ્રમાણે તમે ઓછી વધતી કરી શકો છો. હવે આપણે બધી વસ્તુને પહેલાં મિક્સ કરી લેવાની આ રીતે. ધાણા પાવડરમાં સરસ રીતે સાકર મિક્સ થઈ જાય પછી કાજુ, બદામ, પિસ્તાને આ રીતે ઝીણા ઝીણા ટુકડા કરી દેવાના તમારે અને આની અંદર એડ કરી દેવાનું. એને બી સરખી રીતે આપણે હવે મિક્સ કરી લઈશું. અહીંયા સરખું મિક્સ થઈ જાય પછી તમારે આની અંદર જે આપણે નારિયેલ શેકીને રાખ્યું હતું એ પણ એડ કરી દઈશું અને એને બી સરખી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા તમે તમારા મનપસંદના કોઈ બી ડ્રાયફ્રૂટ્સ લઈ શકો છો. તો અહીંયા બધી જ વસ્તુ આપણી સરખી રીતે મિક્સ થઈ ગઈ છે અને આ રીતે તમારી પંજરી બનીને રેડી થઈ ગઈ છે. તો તમે આ વખતે જન્માષ્ટમી ઉપર તમારે કાનાજીને પ્રસાદીમાં આ રીતે પંજરી જરૂરથી બનાવજો. મેં પંજરી ઉપર આ રીતે તુલસીના પાનથી ગાર્નિશિંગ કર્યું છે અને પ્રસાદમાં આપણે તુલસીનું પાન અવશ્ય રાખવાનું હોય છે. તો કાનાજીને આ રીતે તમે જરૂરથી આ વખતે પંજરીની પ્રસાદી ધરાવજો અને કેવી બને છે મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. નહીં,
તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો.
Thank you for watching.